તો રાજ્યમાં વધતા જતા ચાંદીપુરા વાયરસ અંગે આજે આરોગ્ય મંત્રી સમીક્ષા બેઠક કરશે. ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં બપોરે 12:30, 3:30 વાગ્યે વિડીયો કોન્ફરન્સ યોજાશે, જેમાં રાજ્યના આરોગ્ય કમિશનર અને વિભાગના અધિકારીઓ જોડાશે. જિલ્લાના આરોગ્ય અધિકારીઓ અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પણ ઉપસ્થિત રહેશે, જેમાં વાયરસને રાજ્યમાં ફેલાતો અટકાવવા અંગે ચર્ચા થશે. સાથે સારવાર માટેની વ્યવસ્થા અને દવાના જથ્થા અંગે પણ ચર્ચા થશે. તો ચાંદીપુરા વાયરસને લઈને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર કર્યા પ્રહાર. એમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી લખ્યું કે રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. 18 જેટલા બાળકોના મૃત્યુ થયા છે. સ્ક્રીનિંગ તથા તકેદારીના પગલાં લેવામાં સરકારની ઢીલી કામગીરીથી સ્થિતિ ખરાબ થઈ રહી છે. સરકાર જાગૃત બની કાર્યવાહી કરે તે જરૂરી છે. એક વખત વાયરસ વધી જશે પછી કાબુ કરવો મુશ્કેલ બનશે તેવો આરોપ લગાવ્યો.